Hello friends, good morning ભાઈઓ, બહેનો અને બનેવીઓ, તો કેમ છો? મજામાં? તો અત્યારે વાગ્યા છે સાડા આઠ અને જસ્ટ અમે થોડી વાર પહેલાં જ અમે અમારું ઉત્થાપન થયું અને અત્યારે હવે બની રહી છે ચા અને દૂધ. યાર, ગઈકાલે રાત્રે તો મસ્ત આમ દૂધ પીવા બેઠા ને તો દૂધ જ ફાટેલું હતું, તો બગડી ગયું હતું બચારું. તો બિચારું અમે સૂઈ ગયા એમને એમ જ પાણી પીને, આવી હાલત થઈ. એટલે ઘણીવાર આવું થાય કે ભાઈ ચલો આજે ખાલી દૂધ જ પીવું છે, ત્યારે આવું થાય. નહીં. અને હવે આજે પાછું ગાડી માટે બી જવાનું છે, આરટીઓ જવાનું છે, કારણ કે પેલું ક્યારનું પેલું કવર આવી ગયું છે અને હવે એ સબમિટ કરવાનું છે. ઈએમઆઈ પતી ગયા ને એટલા માટે હવે. અને બચારું માટલું બી ફાટ ફૂટી ગયું. ના, ફૂટી નથી ગયું, નળ ખરાબ થઈ ગયો. નળ ખરાબ થઈ જાય ને એટલે યાર એ જવા જ દેવું પડે એમ, નગર પહેલાં તો
એવું જરૂરી નથી એકચ્યુઅલી, નળ સરખો કરાવી જ શકાય.
નળ સરખો ના થાય.
થાય થાય થાય.
કેવી રીતે થાય?
એ લોકો પાસે લઈ જાઓ ને તો એ લોકો કરી દે.
તો પહેલાં કહેવાય ને.
અચ્છા,
હાસ, તો મને શી ખબર યાર, મને કીધું હોત તો હું નળ શેના માટે
તમે માસ્ટર છો, માસ્ટર, તમને ના ખબર હોય બધાનો, બધી વાતમાં.
બોલો. એટલે મને તો ખબર જ નથી ભાઈ કે નળ સરખા બી થતા હશે એના.
હા, તો થાય.
અને કે પ્લાસ્ટિકના છે તો હવે તો શું થાય એમ, એમના બાટલું જ બદલાઈ દે. તો કીધું તો હું બદલાઈ આવે, પેલું કરાવી આવે.
કઈ નહીં, નવું લઈ આવી દો તો બી બહુ છે.
હા, તો લાવી દઈશ. લોટ તો બની ગયો છે, તો શું બનાવીશ આજે?
હા, પરોઠાનું શાક.
પરોઠાનું શાક.
સોરી સોરી.
વાવ! તો ભાઈ આજના આજના દિવસે અમારા ઘરમાં આજ સુધી ક્યારેય આ દુનિયામાં નહીં બન્યું હોય, આ દુનિયામાં નહીં બન્યું હોય, એકદમ યુનિક વસ્તુ બનવા જઈ રહી છે, પરોઠાનું શાક.
એટલે ના, પરોઠા અને બટેટાનું શાક.
હા, બાકી આવું તો તે મેં તો ક્યારે શીખવાડ્યું નહીં ને?
મને નથી આવડતું.
હા, એટલે આપણા ઘરમાં આ અજાયબી છે. આજે પહેલી વાર આવી ખબર પડી કે પરોઠાના શાક બનાવી શકે આ. ગુડ, યસ.
પણ એક દિવસ બનાવીશ આવું બી
શું
પરોઠાનું શાક, પણ બહુ સરસ લાગશે, જોજો.
મારે કંઈ કેવું નથી આ બાબત ઉપર. હવે પરોઠાના શાક લોકો કેવી રીતે બનાવી શકે એમ? દાળ ઢોકળી બનાવી શકે, એ રોટલીને અંદર નાખીને એવી રીતના થઈ શકે એમ, પણ એને શાક તો ના જ કહેવાય. તો યાર બેન રોજ પ્રેક્ટિસ કરે છે રોટલીઓ બનાવવા માટેની.
હમ.
અને ગઈકાલે છે ને અમે એક વસ્તુ મંગાવી હતી, તો એની સાથે મૂવીનું વાઉચર આવ્યું છે. હવે આ એક જ આવ્યું છે, શું કરવાનું કહો?
મેં કહી તો દીધું છે તમને શું કરવાનું છે એમ.
શું તું એકલી જવાની પિક્ચર જો?
ઓફકોર્સ, કારણ કે તમને શું છે કે એકનું એક પિક્ચર જોવું ગમતું નથી, અને મને મારું મન તારું થયું મને બહુ જ ગમ્યું છે.
ઓફકોર્સ. ઓકે,
એમાં એક છે ને કેરેક્ટર છે, એ કોમેડિયન કોમેડિયન છે, જેનો રોલ મને તો બહુ જ ગમ્યો હતો. પણ તમને શું એકનો એક પિક્ચર જોવું ના ગમે, એટલે it's okay, I don't mind at all.
ના ગમે.
હું એકલી જવાની છું જો, એમાં એવું કંઈ વાંધો નહીં, ઓફકોર્સ.
અચ્છા, એકલી કેવી રીતે જઈ શકીશ મારા વગર? હાય હાય, જમાનો બદલાઈ ગયો છે હવે. મતલબ પત્નીઓને ચાલે છે પતિ વગર પિક્ચર એકલા જોવા, એકલા કોણ જઈ શકે યાર? હું તો
બધા હું પહેલી વ્યક્તિ છું જે તમારી સાથે જ જાઉં છું, બાકી બધા જ જો એ લોકોના ગ્રુપમાં જ જતા હોય છે. કોઈ બી લેડીઝને પૂછો.
તો દીપલી આજે એકલી જમવા બેઠી બિચારી,
કોઈ નથી ખાતું મારી સાથે.
કોઈ જ નથી ખાતું, સો સાહેબ. અને વૃષ્ટિબેનની આજે માર્કશીટ આવી જવાની છે સ્કૂલમાં, એટલે સ્કૂલમાં સાડા બારનો ટાઈમ, બાર સાડા બારનો કંઈક ટાઈમ છે અને બેન જશે માર્કશીટ લેવા માટે.
પછી કાંઈ નહીં, પછી મેરિટ લિસ્ટની રાહ જોવાની ને.
બસ મેરિટ લિસ્ટની રાહ જોવાની. યપ. ચલો ભાઈ, હું જઉં છું હવે આરટીઓ ને દીપા મેડમ જાય છે ઓફિસ.
બાય bye.
ચલ બાય, જય Shri Krishna, have a nice time.
YouTube.
હા હા, મેં સવારે એવું વિચાર્યું કે વહેલો જવું અને મતલબ દસેક વાગે પહોંચી આરટીઓ અને ફટાફટ કામ પતાવીને આવતો રહો એમ, પણ લેટ થઈ જ જાય. એટલે આટલા તડકામાં છે ને બહુ અઘરું પડે હારું, કારણ કે આદત નથી, હમણાં આદત છૂટી ગઈ છે વર્ષોથી કે તડકામાં રખડવાની બાઇક પર. એટલે પેલા ગાડીમાં દર વખતે જતા હોય ને એટલે અઘરું પડે, કારણ કે હવે તો સાંજ સુધીમાં ફોર્ટી ટુ જેટલી ગરમી થઈ જાય છે અને બહુ અઘરું પડે યાર. એનીવેઝ, ચલો હવે બાઇક પર જઉં છું એટલે નહીં શૂટ થાય, કારણ કે આ માઉન્ટ કરવું પડશે આની અંદર અને આમાં સેટિંગ વેટિંગ બધું બહુ કરાવવું પડશે, એટલા માટે મોટો વ્લોગ નહીં થઈ શકે, તો sorry. Hello friends, good evening. Actually અત્યારે વાગે સાડા સાત અને બીજી વસ્તુ એવી થઈ કે હું આરટીઓ જઈને તો આવ્યો આટલી ગરમીમાં, મને અડધે પહોંચ્યો ને તો મને એવું થયું કે યાર બોસ, આટલી ગરમીમાં હું કેમ બાઇક પર નીકળ્યો? સખત તડકો હતો ભયંકર, કારણ કે પ્રેક્ટિસ નથી ને હમણાં ઘણા ટાઈમથી, ઘણા વર્ષોથી એવી રીતના બાઇક પર તડકામાં તો ગયો જ નથી એમ. એટલે મને એમ થયું કે યાર ક્યાં ગયો, વચ્ચે વચ્ચે બહુ જ ગાડી બિચારી યાદ આવતી હતી મને. અને ત્યાં પહોંચ્યો ને તો મને કહે કે ભાઈ આ ડોક્યુમેન્ટ જોઈશે, પેલા ડોક્યુમેન્ટ જોઈશે, ફલાણા ડોક્યુમેન્ટ જોઈશે. તો પછી મેં કીધું કે હવે આવતીકાલે જઈશું ફરીથી. પછી મને બીજો એક વિચાર આવ્યો કે ડ્રાઇવિંગ સ્કૂલ છે ને એ અમારા ઘર પાસે જ છે, તો ત્યાં પૂછી લઉં, એ લોકો આ બધા કામ પણ કરતા હોય છે. એટલે મેં કીધું જો એ લોકો કરતા હોય તો મારે છેક આરટીઓ જવું નહીં એમ, પંદર વીસ કિલોમીટર દૂર જવું નહીં એમ, એટલા માટે. સો તો દીપા મેડમ પધારી ગયા છે સ્કૂલેથી.
હા, સ્કૂલે.
હમ
હા,
તો મજા આવી ઓફિસ હે ને?
અરે એકદમ. એ મોટું ગ્રુપ હોય ને તમારું, આમ સેટ થતું હોય ને, આમ ગ્રુપ બની ગયું હોય તો તમે મસ્ત એન્જોય કરી શકો.
હા, જૂની કંપનીમાં એવું હતું એમ, બહુ મોટું ગ્રુપ ને મસ્ત.
એ તો બહુ યાદ આવે છે, બહુ જ યાદ આવે છે. એ તો મારી એક કલીગ, આજે જ મને ખબર પડી કે મારી એક બીજી કલીગ જે હતી જૂની કંપનીમાં, એ બી છોડીને બીજી જગ્યાએ ગઈ. એ બી જૂની કંપનીને એટલું જ મિસ કરે જેટલું હું કરું છું. પણ હવે શું કરી શકાય?
હા, कहीं पे पहुंचने के लिए कहीं से निकलना पड़ता है. ઓકે, તો કુછ તો છૂટેગા હી. તમે ગમે એટલું કરી લો, કંઈક તો તમારે છોડવું જ પડે, કંઈક મેળવવા માટે કંઈક છોડવું પડે છે એમ. તો ભાઈ વૃષ્ટિબેન અત્યારે બનાવે છે, મને હતું જ કે બહારથી બ્રેડની સ્મેલ આવતી હતી. આ શું બનાવે છે?
આલુ મટર સેન્ડવિચ. આલુ મટર સેન્ડવિચ.
હે હાલો, અચ્છા ઓકે. ઓહો,
પણ એમાં ખાલી છે ને મટર નથી.
તેને મટર ના કહેવાય લા, બીજું નામ આપવાનું.
મને યાદ ના આવ્યું. આમાં બહુ બધી ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ છે, તો કેટલા બધા નામ આપું?
કોઈ બી મેઇન ના નામ આપી દેવાના. ચલો વાંધો નહીં. તો ભાઈ અત્યારે છે ને સેન્ડવિચ ખાવામાં આવશે એમ. તો હવે બસ, હવે બીજું બોલ, શું નવા જૂની?
બસ કંઈ નહીં, જો આ જોતી હતી ને તો જમાયું. Her team has been losing for past seventeen years, yet she continues to motivate and appreciate them.
Hmm
That's Preity Zinta for you.
બહુ બધા લોકોની લાઈફમાં બહુ બધા લોકો આવે છે અને જાય છે. તો આપણને ઘણીવાર એવું થાય કે યાર આ વ્યક્તિ આપણા જીવનમાંથી જતી રહી, દૂર થઈ ગઈ. ઘણા લોકો આમ અમુક ટાઈમ થાય ને એટલે અમુક ટાઈમ સુધી એ તમારી સાથે રહે ને પછી અમુક ટાઈમ પછી એ લોકો તમારા લાઈફમાંથી નીકળી જાય, દૂર થઈ જાય એમ. તો આવી વસ્તુઓ માટે દુઃખી નહીં થવું, કારણ કે ભગવાન ઉપરવાળો ઈશ્વર તમારી લાઈફમાંથી એ વ્યક્તિઓને રિમૂવ કરી દે છે જેના તમારા કોન તમારા માટેના તમારી પાછળ જે કોન્વર્સેશન થતા હોય ને એ તમે ના સાંભળ્યા હોય પણ ઉપરવાળાએ સાંભળ્યા હોય, એટલે એ વ્યક્તિને એ વ્યક્તિને તમારી લાઈફમાંથી ઉપરવાળો રિમૂવ કરી નાખે છે. તમારી પીઠ પાછળ શું બોલાતું હોય તમને ના જ સમજ ખબર ના હોય ને કે તમારી પાછળ શું ગોસિપ્સ ચાલતી હોય, હે ને? તો ઉપરવાળો સાંભળતો હોય, આપણને ના ખબર હોય. તો ઉપરવાળો કે બચારાને આમે ખબર નથી, આ લોકો તો દે ધનાધન આની બોલ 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 કરે છે, તો એ વ્યક્તિને જ રિમૂવ કરી નાખે, ભાઈ નીકળે અહીંયાથી ચાલ. એટલે એવું દુઃખી નહીં થવું કે તમારી લાઈફમાંથી કોઈ રિમૂવ થઈ જાય, દૂર જતા રહે, તો એ ઉપરવાળાનો સંકેત જ હોય અને ઉપરવાળાની ઈચ્છા માનીને આગળ વધતું રહેવાનું હંમેશા એમ, હોને. કારણ કે તમારી લાઈફમાં ઉપરવાળો સારા વ્યક્તિઓને જ ગાળી ગાળીને રાખશે, એટલે અને જે થાય હંમેશા સારા માટે થાય. તો ક્યારેય આવી બધી વસ્તુઓ માટે દુઃખી ના થવું. અને આ બધાના જીવનમાં આવું બધું થતું જ હોય, તમારા લાઈફમાં પણ ક્યારેક ને ક્યારેક એવું થયું જ હશે એમ. થયું હોય તો કોમેન્ટ કમેન્ટ કરીને ચોક્કસ કહેજો. તો એટલે શું કહેવું તારું આ બાબતે?
અને ભગવાન તમારી સાથે છે એટલે તમને ક્યારેય દુઃખી તમે ફ્યુચરમાં ના થાવ એના માટે થઈને જ તમને અત્યારે રસ્તા ક્લિયર કરી દે છે.
તમારા જીવનમાં જે તમને જરૂર નથી એ લોકોને તમારાથી ઓટોમેટિકલી દૂર કરી દે છે. સો don't worry, કદાચ એવું થાય કે તમે બહુ જ આમ સારા રિલેશન્સ હોય તમારા અને અચાનક જ આમ ઓલ ઓફ અ સડન આમ દૂર થઈ જાય કે ઓછું થઈ જાય કે એ લોકો સાથેનો કોન્ટેક્ટ ઓછો થઈ જાય, દુઃખી નહીં થતા. ભગવાનનો સંકેત સમજી લેજો, ઠાકોરજીનો સંકેત સમજી લેજો કે ભાઈ આ કંઈક મારા માટે સારું છે એટલે જ આવું થયું.
જો કેમેરો ચાલુ થાય ને બધા પોતપોતાના આમ ચાલુ થઈ જાય, કપડાં સરખા,
મારા
Including you,
માથું ઓળું.
સિવાય મારા સિવાય હું કોઈ દિવસ નથી કરતી, ખબર છે?
including you, including you,
હા, કારણ કે તું બધામાં સરખી જ લાગે છે.
બહુ સારું, પણ જો એવું કહેવાય કે જરાય નથી કરતી હું આમ.
હા, એટલે મતલબ તું સરખી તૈયાર થાય તો એવી જ લાગે, ના થાય તો એવી જ લાગે એમ.
ના, એવું નથી. સરખી તૈયાર થાવ તો બહુ સારી લાગે.
including you, okay?
તો હવે અત્યારે જે સેન્ડવિચ જમવામાં આ સોસ છે અને નહોતા ખાવાના, બિચારા જવાના હતા બહાર, બહુ જ જરૂરી કામથી જવાના હતા અને આને મને રોકી દીધો.
જે અમારા પારેખ સાહેબ નહોતા ખાવાના.
આ એ જ કલ્પ્રિટ વ્યક્તિ છે કે જેને મને રોકી દીધો કે ભાઈ ખાઈને જ આવે એમ. આવું આવું મને ઇમોશનલી
સાચી વાત છે. ઘોર કળિયુગ આવી ગયો છે, ઘોર.
એ તો ક્યારનો આવી ગયો, એટલા પાંચ લાખ વર્ષ થયા બગા, પાંચ લાખ વર્ષ.
માણસ માણસને આમ વિચાર, બિચારાને મેં કીધું કે ભૂખ લાગશે અહીંયા પેટ ઉપર તો ખાઈને જાઓ, પેટની અંદર ભૂખ ઉંદેડાઓ દોડશે પેટમાં, ખાઈને જાઓ.
ઉંદેડા ના દોડે, ઉંદેડા ના દોડે, ઉંદર દોડતા હોય ને તો બધું કાતરી લીધું હોય અંદર, પાંસળીઓ ને બધું.
સારું સારું વિચારવું એ પાપ. હા હા હા,
હા હા હા, સારું ચલો, હવે આના પર કોન્સન્ટ્રેટ કરે. પિક્ચર મૂકવું છે કે ચાલશે?
મેં તો કીધું પણ તમે કીધું અરે અત્યારે પિક્ચર ના હોય એવું ગંદુ રિએક્શન આપ્યું તમે, તો હવે હું શું કરું?
તો કમ્પ્યુટરે ચાલુ નથી કર્યું, ક્યાંથી મૂકે પિક્ચર? મને કહે.
શ્રીનાથજી જમનાજી
શ્રીનાથજી ટુ ટુ મેંદો ખાય છે, મેંદો બધાને લાગે.
ઓફિસેથી આવીને મને બહુ જ ભૂખ લાગે, મારાથી રેસિસ્ટ ના થાય, એટલે સોરી I cannot weight આ ટાઈમ.
તો ભૂખ બધાને લાગે, સ્કૂલેથી આવો, ઓફિસથી આવો, બહારથી આવો, ગમે ત્યાંથી આવો, અને બહાર જાઓ તો પણ ભૂખ લાગે, પેટ તરત ખાલી થઈ જ જાય એમ રમવાનું.
સો સોરી, આજે હું વેઇટ નથી કરતી કારણ કે હું આજે ઓફિસ ગઈ હતી એટલે મને બહુ ભૂખ લાગી છે, એટલે હું
જોરદાર, કોંગ્રેચ્યુલેશન દીકરી.
Thank you. હું ઓફિસ જાવ એટલે બહુ મોટી વાત કહેવાય, ખબર છે, મને જવા દીધી એમ.
ઓકે,
બાકી તો
બરાબર. હું છે ને એક જણનો બ્લોગ જોતો હતો, તો એ ભાઈ છે ને એ કંઈક ક્યાં ગયા છે, કંઈક લંડન વંડન ગયા છે, અને એ વ્યક્તિ જ્યારે બી એના ફેમિલી મેમ્બર સાથે હોય ને તો એ ખાસ આવી રીતે કરે, આવી રીતે આવી રીતે ફેમિલી મેમ્બર્સને એ વ્યક્તિ આવી રીતે આમ થાબડે, આવી રીતે આમ થાબડે.
એ
અરે સાંભળ તો ખરા, અરે હવે આમ સાંભળ ને, આમ થાબડે પછી આમ કરે.
થાબડી થાબડીને કરીને બે વાર ત્રણ વાર થાબડીને,
એટલે જે એના એકચ્યુઅલી એના ઘરના બધા જ વ્યક્તિ એ વ્યક્તિથી સખત આમ ઇરિટેટ થઈ ગયા છે કે યાર આ કેમ ઓર્ડર કરે, થાબડ થાબડ કરે છે, ભેંક કરે એમ. એટલે એ ભાઈ અત્યારે લંડન છે અને એની બેનના ઘરે છે, અને ત્યાં પણ હવે રીતે આમ આમ કરે ને, પેલી એની બેન કે હા ચાલ નીકળ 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 નીકળ. એટલે ઘણા
એટલે એવું ના કરો તમે.
ઘણા લોકોમાં બી આદતો હોય એમ કે આમ કરે, આમ કરે ને આમ કરે ને આવું બધું એમ.
એ અરે,
પણ સામેવાળો કંટાળતો હોય ને એ વ્યક્તિને ખબર જ ના હોય કે યાર ઇરિટેટ થાય છે, don't do this આવું.
પણ તમને તો આટલી વાર કીધું છે કે હું ઇરિટેટ થાઉં ના, મને હેરાન કરો હોય કોઈ દિવસ જુઠ્ઠા.
પણ હું તો કોઈ દિવસ આવું કરતો જ નથી લા, કોઈ દિવસ નહીં. I never. ચલો, પિક્ચર મૂકવામાં આવી રહ્યું છે.
અરે તમે મૂકી દો.
ના ના, મૂકી દે. ગઈ લાસ્ટ ટાઈમ કયું પિક્ચર ચાલતું હતું?
અરે મને તો શું, તમે મૂકી
લાસ્ટ કયું મૂવી ચાલતું હતું આપણે?
એટલે નહીં.
પતી ગયા.
હવે પતી ગયા હતા બધા મૂવી? અરે યાર, આ લોકોને મૂકવાની આળસ આવે, મારે પાસે મુકાઈ મુકાઈ કરે. તો નેટફ્લિક્સ ઉપર બહુ જ બધા છે મૂવીઝ. આ આ હાઈ પાપા એકવાર જોજો, બહુ મસ્ત મૂવી છે. અને આમાંથી હવે કયું જોઈશું? બહુ ટાઈમ લાગે યાર.
આપણે લિયો જોઈ લીધું. રો રાખવો હોય તો રાખો.
હે?
નીચે રો રો વિજય.
રો, હા, રો રાખે. રો તો જોયું જ I think આપણે.
લિયોએ જોયું હતું ને.
હા, આપણે કઈ મૂવી બી કંટાળો નહીં આવે હે ને?
હા.